આમ આયા હો આપણે તો જોઈ કે આ
સાહેબ હાજી તમે ચોકન લઈને આયા તે મને.
પણ આ બધું જોઈ કે આલું છે જીવન રીસી.
તમે આ વગડમ લઈને આયા નકર વગડમ.
પણ વગડા વાળા તને ટ્રેક્ટર લી, બીજું કોણ લે? તને કોઈ શહેર વાળા કોઈ ટ્રેક્ટર લી ના.
આ હોમો હોમો બધો કાળો મેચ થઈ ગયો જો સાહેબ. આ તડકે જોયો કાળો મેચ થઈ ગયો. હજુ હું
જિંદગી નો કાળો સી તું.
પણ સાહેબ હજુ હું તો વાંઢો, તમે તો પરણેલા છો.
લે એ તો તારે હું લીયા ની ચોક ચિંતા કેમ કરી?
તમે શું લઈ આલો?
પણ હું શું કહું છું, આપણે હપ્તો ઉઘરાવા જો જ છો, પણ મારે મને નહીં લાગતો હપ્તા પટી.
શું કહો કહો? હા ચમ?
એટલે ઈ માણસો એવા હે ને, આપણે હપ્તો ઉઘરાતા ઉઘરાતા વાસે પોણી આવશે.
હા ઓહો એટલા ખરાબ પેલા હે.
એ તો તમને લાગે એમ, પણ તમારે જોવું જ જોજો.
હા
ઈરા આપણે ઘેર તો નહીં થકી, ઈ તો ગમે તે ચોક જતા રહ્યા છે.
તો જો હશી તાણ લેવડો તાણ ગમે ગોતવા પડશે ને હપ્તો આપણે હપ્તો લેવો પડશે.
આ ફેરો માથે જ છે આપણે.
તને તો કોમ કરતો જોર આવે છે.
જોર નહીં આવતું કાકા,
આ બધા ફોન લાવવા છે, બધા એના નાટક છે તારે.
ફોન તો જોવે હવે.
અલ્યા છોકરા કાઠું તો કર્યું છે.
જેમ હું થયું કાકા?
લા યાસન તો વળ્યા છે ટ્રેક્ટર વાળા.
હઈ હવે
હવે તો પેલા ટ્રેક્ટર લાવ્યું છે ને હલવાઈ ગયા છે આપણે હવે વસો વસ.
તો તમે શું કામ જઈને મોટા થઈ ગયા તા કણ?
પણ હવે શું કરવું કો? હવે તો ટ્રેક્ટર પેલા આપણે હારો માણસ જોઈને લાવ્યું છે ને, હવે એ તો હાથમાં નહીં આવે આપણે તો.
તમે એ ઉપાધિ કરી મોટી.
ઉપાધિ તો જબરજસ્ત છે. હેડ આવા જ હેડ પછી જોવા હેડ શું થાય છે.
હેતુજી
ઓહો સાહેબ બોલો બોલો,
તમે તો અમને એવા હલવાયા હે ને, હવે શું બોલવું જ.
ચમ હલવાયા હે કો?
આ ખોરા બપોરના રેબા જેબા થઈ જો હો.
ચમ પણ શું થયું? હપ્તો ના ભરે પેલાને શું?
ચિયો ભર્યો હોય તમને ખબર છે? એક હપ્તો નહીં ભર્યો એને.
એ તો સાહેબ ભરছি ભરছি, તમે આશા રાખો તો ભરছি.
હવે તો ટ્રેક્ટરે ભંગાર થઈ ગયો છે.
પણ હવે શું કરવું કહો હવે યાર?
એ તમે જમીન ત્યાં અમે શું કરો કો?
જો અમે થયા છે પણ હવે તો અમે તો શું કરો કહો? અમે તો ચો લાઈન પૈસા ભરે.
અમે પૈસા લેવા આવ્યા, પૈસા અમને આપો, બીજી વાત છોડો.
અમારે તો અમે કંપની મેલે, અમારા પૈસા લેવા કે નહીં?
હું તો તમને ઈવન ઘેર લઈ જઉં હડો.
પણ યાર ઘેર જઈને શું કરશે? ઈરાદની હાથમાં જ નહીં આવે.
એ તો ચો હશી મને ખબર છે, તમે હેડો, તમે તમારા હંગાત હેડો.
પણ તમે પાછા પાર્ટી બદલી દો, ઘડી ગીવન વાળા છો ને ઘડી અમાર વાળા છો.
એ તો પોચ પછી મળી એમાં કાં રામ તો
જમીન કરવા થયા હતા
તો જોમીન તો પેલા જોમીન થવાના મળ્યા હતા કે
ડબલ ઢોલચી ના રહેવું હોય જિંદગી.
એ તો હવે નીકળે ડબલ ટૂલ છે. હડો આ આટલી ફેર હેડો હંગાત હેડો હેડો ખાલી.
હા રડો તમે, હડો હડો, તમારા પાસે પૈસા લે હું કેસ કરવો.
હા હા તમે તો હેડો.
અલ્યા મારો શું જોજો, આ મારા દાડા આયા છે. કોઈ કોઈની વાહણ ધોવાના. આ ભયો તો પડી રહ્યા મોચામ અને બા ત્રણ ત્રણ તો ડોસ્યો બદલી રહ્યા. એમને ક્યારેક મને એક લઈ આલું. હવે તો ગામમાં કોઈ આબરૂ નહીં રહી મારી તો. અલ્યા મારો શું ખેતુજી તો બે જમ લઈને વળે છે. અલ્યા ભયાને કહેવા જવું પડશે. ભયા ભયા બે જમ આયા.
શું કરે છે ડોશી? ડોશી તું જી તારનો તો એવો વખો આવ્યો છે, શું કરું કે મારે તો તારા જ્યાં ચેડ ત્રણ લાયો બીજી, પણ કોઈ મારું ના હમું આવ્યું. શું કરું? મારે મારા જ મારે પણ મારા ભયાના બાપડા વખો વાહણા હાથે તો ને આવું બધું વખો છે. આવતી રે આવતી હેડ, હવે આવતી રે મોની જાય. એ તો ભૂલ થઈ ગઈ. એ તો મારો ભયો એક દાડો પી ગયો તો તને બોલ્યો એટલે એમ થયું. હવે શું કરું કે
અલ્યા ભયા ભયા, અલ્યા જમ આવી છે
ડોશી, હવે તો મોનીલા મોનીલા આયો આયો મારા મજૂર આયો.
ભયા.
હો હા ડોશી બોલે.
અલ્યા ભયા, અલ્યા આ તારો ફોન ડોશીજી મોહણમ.
ડોશી બોલ બોલ. લ્યા છે પણ છે શું?
અલ્યા પેલા ખેતુજી વળ્યા છે.
ખેતર જશો કે આવતા હારું તમે હાગું લઈને આવે તાર હારું
અલ્યા ખેતુજી બે જીવતા જાગતા જમ લઈને આવી છે.
દમ વળી ક્યાં હોય તો અધેર નહીં હોતા કોક.
અલ્યા આપણા ટ્રેક્ટર નતું લીધું, એના હપ્તા બાકી છે ને, એના એજન્ટો વળ્યા છે આપણા હમુ.
ઓવે તે પણ ભયા તો અભેડે ખરા. ટ્રેક્ટર તો આપણે હંતાડી ગયા અને આપણે હંતો તાર મેળ પડે છે. આપણે રૂપિયો છે નહીં, ખબર છે ને તને? મારા તો મોઢા મેળવા રૂપિયો નહીં આપણા પાસે.
આપણે ભયા રોજ હંતાઈ ગયો છો.
તો આજ શું કરશે?
હડો હવે આપણે ચોક હંતાવું પડશે.
એક કામ કર, વાય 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 વાય
બોર નહીં લાગતો હતો પછી ચો હે યાર, દેખાતા નહીં તાર.
યુવાનો જ છે ને તાણી. શું હશે હીરા હવે?
તો એમ તો ગોતવા પડશે હવે, એમ જેમ તેમ તો નહીં જડી પા.
સાર નહીં વાટતા હોય.
એટલે અમે તો થાચી રહ્યા યુવાના વાદે.
ખાચી તો અમે એ રહ્યા છે.
એવાનો ત્રાસ છે, ત્રાસ.
પણ મૂકું એમ કરશો તમે, એ હપ્તા ભરતા છે નહીં, તમે ભરી દો અને તમે લેજો ઈવન પાણી.
શું કરશે? હા, હું તો છે ના ભરું, મારા પાસે કોઈ ફૂંચી ખાવા નહીં. આ ઓઠો ફરે છે, ઓને પરિણામો છે તો.
એટલે એ તો શોખ જ ફરતો, પણ તો શું કરવા પેલા જમીન છે તા,
એ તો પણ હવે હારો માણસ જોઈને જમીન છે તા, આ તો ખરાબ નીકળ્યા.
પણ એક હપ્તો નહીં ભર્યો એક.
હું તો કીધું બધા ભર્યા, એ તો કે બધા ભર્યા છે.
એટલે ચોય એક હપ્તો એનું સોપડે નોમ બોલતું નહીં.
હવે તો મારે કોઈ લેવા દેવા નહીં. તમે તારા ડોબો ઉભા ને તમે તાર લઈ જાઓ ને છોડીને, તમે જેમ કરો કરો.
અમે તો મારા ટ્રેક્ટરે લઈને જવા દીધો, અમે તો ટ્રેક્ટરે લઈ જાઓ.
એ તો હવે મારે કોઈ લેવા દેવા નહીં, હું તો કશું હાલવા નહીં.
તો શું કરશો કો?
હું તો કશું ના કરું. હું તમને કીધું ને કે મારા પાસે તો ફૂંચી ખાવાય નહીં, હું જ ગરીબ છું.
પણ તો શું કરશો હવે તો?
હવે તો શું કરશે ખબર નહીં, પણ ઉપર વાળો જોણે, ઉપર વાળો
ઉપર વાળો તો હવે શું,
ઉપર વાળો જોણે કઉ છું.
શું થયું સાહેબ?
આ ઉપર વાળો આ બેઠા.
હા, તાર હું કીધું તો ખરા, ઉપર વાળો જોણે.
ઓહો ભયા વેટાણા
હા,
એ તો આપણને ખબર હતી કે ચો હશી હાર્યા.
વેટાણા તો
ઓ કાળુ, શું કરો ઉપર?
લેબડો પાડો છો,
લેબડો પાડો, લેબડો ભયા પાડ પડો.
બેહન નાખવો છે અમાર.
ઓ કરશન, ઓબા ઉપર લેબડો ના હોય ભયા.
ભયા શું છે તાન?
અમે કઈ અમને બી હાથત નહીં પડ્યા હોય તો
અરે લેબડો નહીં તાવું છે.
આ બનાવ્યા વગર નેચા ઉતરો
આ તો બનાવ્યા વગર પેલા નેસે આવો, નેસે
નેસા આવો તમે, નેસા આવો, નેસા આવો, તમને વાત કરું.
અમાર તો આબો ખાય ઢોરો.
લેબ લેબડો તો હું પાડી આલું, તમે નેસે આવો.
નેસા આવો, નેસા આવો.
ભયા હાલો ભાઈ,
લોસા માર્યા, ઉતરો ઉતરો. લોસા માર્યા,
તો જમીન કરીને હલવાયા તમે બે એને જમીન કરી.
લોસા માર્યા. ભયા ઉતરે આ આજ કાઠું.
આપણે આમાં મોસા આવો, હવે ચોઈ નહીં રહી રહ્યા.
હવે તો ચોય હના જઈ છે ને, હવે તો મોસા બેહો પગ ચડાઈ.
ઓય કણ આવો.
હવે આપણો વારો આવ્યો, આટલા દાડા એવો વારો હતો.
ભયા જાળવીને જાળવીને ઉતરજે.
પડું.
ની ભાગો તમે તાર આવો રા.
ભયા
હે ભયા કાઢું છે. હા સાહેબ આવી ગયા ભણો.
સાહેબો આવો.
આવો સાહેબ.
લે કોઈ રોમ રોમ કરવા નહીં, તમે પૈસા આલો.
અલા કરો કરો આપડા ચમ પણ શું દુશ્મની છે અમારાથી?
નહીં કરાય રોમ રોમ માર.
તમારા તો દુશ્મની તો છે ને, અમે તો હલવાડ આયા.
ચમ
હા આવું ના હોય, તમે તો એક હપ્તો નહીં ભર્યો
અલ્યા ભર્યા તા પૂછો ખેતું જવે બે જણા ભરવાના તા આયા
હું તો કશું જાણતો નહીં, આમો ટ્રેક્ટર હલાવી ભૂલ કરી જમીન જ ના થવાય.
તોય તમારું સોપડે નો બેસતું નહીં.
બાજી કરી ભયા.
ભયા આ તો શું કઈ છે?
એ ભયા પૈસા તો જો તો ભરવા થયું છે ખબર છે?
હા હા
પેલી આપણે બીજા નંબરે ડોશી લાયા હતા એને કડલા કરાવી દીધો.
ઓવે અલ્યા તારી ડોશીમાં ડોશીમાં તો આ ઘર
તમે રે તમે ડોશીમાં ઠેલો ના, વાત સાચી છે.
અલ્યા પણ હવે ડોશી ના થઈ આવે તો કડલા આવે તો નીચે પડે કરું આ શું કરું? એ પાડે
લાયકો મેલું છું આમ લાકડી.
લે
શું કરે
હોય
હવે
ભયા?
એમ બરોબર.
ભયા મેલ મેલ ભયા આ દે આ દે.
હા, હું તો નતો બીવડો, પા તમે બીવડા.
આ તો સડતું લોહી હોય એટલે વર રાખવી પડે હાલ તો.
ના ના
કોણ છે પણ આવા કાળા બૈડ અલા હુકાઈ ગયા જેવા હોકા હોટા જેવા થઈ ગયા છે ભયા તો કે કેવા લાગે
એ તો મારા અંગા યાદન લાયો. એ તમારી લોકો
હોવે જ ને.
અરે તડકાના તમારા લીધે ફરી ફરીને આવા થઈ જાય.
કાળા બૈડ
તમારા જેવા
હોવે
તમારા જેવા તમારા જેવા કેટલા છે એની બધાની ઉડીઓ છે.
કેટલા હસી બીજા
આ બધી આ ઉડીઓ છે.
તો ઘરે પડી રાખી તાણી
લોસા માર્યા તો
હું કરશો તમે? ઈ જવા દે સો રહ્યો કાળો, તમે પૈસા ચડાવશો એ વાત કરજો.
પૈસા નોરતમ.
નોરતમ.
લ્યો નોરતો તો ચાડ આવી.
નોટ.
હવે હા
જણ તું મારી વાત ઉપર આ એમ નહીં મોની, પોલીસને ફોન કરી તું.
હા
ના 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 સાહેબ ના એ ના કરો.
ના ના ફોન કરવો પડશે.
ના એ હવે
ના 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 એ તો અમારા ભયાન માતા એ તમારો
સાહેબ શું થયું ને?
આ શું થયું?
માતા એ પેલી હવે તમે ગયા હવે ગોમના પેલા નહીં છોડે એ પાકું.
વાતો હલવાડા
એ
અરે ભયા ટાઢો ભાઈ ટાઢો ભાઈ ભયા ટાઢો ભાઈ ટાઢો ભાઈ ટાઢો ભાઈ ટાઢો ભાઈ ટાઢો ભાઈ ટાઢો ભાઈ ભયા ટાઢો ભાઈ પેલા જતા રહ્યા.
એ ભૂલ થઈ ગઈ.
મારું આઈડિયા કોમ આવી આપણી જબ્બર માં કોમ આવ્યો.
જતા રે ભયા. અલ્યા ભાઈ આપણી આઈડિયા તો રંગ લાવી
હડો હવે આપણે પેલા બહાર બાજી નહીં પડ્યા એ તો તારા હું પહેલાઈ લ્યો, તને ચિંતા ના કર, તને કાલે કાલે વહુ લઈ આલ.
જોય. ભાઈ આ તો રોજની રોજની ઓડિયો જીત ના.